Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ રીતે રૂટીનમાં બનતું કોબીનું શાક, જે દરેક ઘરોમાં બનતું જ હશે, પણ દરેકની બનાવવાની પોતપોતાની રીત અલગ અલગ હોય છે. અત્યારે શિયાળામાં લીલા શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે, તો આજે આપણે ટિફિનમાં કે લંચ બોક્સમાં લઈ જઈ શકાય એવું ટેસ્ટી કોબીસનું શાક બનાવીશું, જે ખાવામાં હેલ્ધી તો છે જ, સાથે જ ઘણું ટેસ્ટી પણ છે. એકદમ ઓછી ઝંઝટમાં આ ટેસ્ટી શાક આજે આપણે બનાવીશું. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે વન ફોર્થ કપ જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી આપણે રાઈ ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જીરું ઉમેરીશું. પાંચ ચમચી જેટલી જેમાં આપણે હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલા, ગ્રામમાં સાહીઠ ગ્રામ જેટલા લીલી તુવરના દાણા ઉમેરીશું. આ કાચા જ દાણા લીધા છે અને આ રીતે તેલમાં જો શરૂઆતમાં જ એને એડ કરી દેશો તો દાણાને બાફવાની પણ ઝંઝટ નહીં કરવી પડે, જલ્દીથી એ ચડી જાય છે. તો એમાં વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી આપણે મીઠું ઉમેરી દઈએ, જેથી દાણા આપણા જલ્દી ચડી જાય. અને હવે એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ આપણે ચડવા દેવાના છે. ત્રણ ચાર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનો કાચો જ બટાકો એડ કરવાનો છે. ગ્રામમાં એંસી ગ્રામનો એક બટાકો લઈને એને ધોઈને છોલીને મેં મીડિયમ ટુકડામાં સમારી લીધો છે. અડધી ચમચી એમાં હળદર ઉમેરી છે. એક ટેબલ સ્પૂન જેટલી આપણે ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે ફરીથી ઢાંકીને ત્રણથી ચાર મિનિટ એને ચડવા દેવાનું છે, જેથી બટાકા અને તુવરના દાણા આપણા થોડા થોડા સોફ્ટ થઈ જાય. અહીંયા આપણે અહીંયા તુવરના દાણા લીધા છે, તમે ચાહો તો વટાણાના દાણા પણ લઈ શકો છો. તો ફરીથી મેં એને ત્રણ ચાર મિનિટ માટે ચડવા દીધું હતું, એ પછી ઢાંકણ ખોલ્યું છે. હવે એમાં એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે. જો એ ના હોય તો અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી શકાય છે. હવે બરાબર મિક્સ કરીને મસાલાને આપણે ત્રીસ સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લઈએ, જેથી જે કચાશ હોય એની એ નીકળી જાય. તો ત્રીસ સેકન્ડ પછી આપણે એની અંદર બારીક કાપેલું કોબીસ એડ કરવાનું છે, જેને મેં કાપીને બરાબર ધોઈ લીધું છે. ગ્રામમાં અત્યારે ચારસો પચાસ ગ્રામ જેટલું આ બારીક કાપેલું કોબીસ છે. કાપ્યા પછી માપ્યું છે તો ચારસો પચાસ ગ્રામ થયું છે. સ્વાદ મુજબ એક ચમચી મીઠું ઉમેરી દઈએ. મીઠું આપણે પહેલાં પણ પાંચ ચમચી જેટલું તુવરના દાણામાં એડ કર્યું હતું, તેમ છતાં પણ એક ચમચી અત્યારે ઉમેરી જ દેવાનું છે, એટલું મીઠું લાગી જ જશે. તો બરાબર એને આપણે મિક્સ કરી લઈએ. એમ તો આ કોબીસ છે આખું વરસ જ જોવા મળતું હોય છે, પણ શિયાળામાં જેટલું ગ્રીન અને ફ્રેશ કોબીસ મળે છે એટલું બાકીની સિઝનમાં જોવા નથી મળતું અને શિયાળાના જે કોબીસનો સ્વાદ છે એ પણ વધારે આવતો હોય છે. તો બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને સાતથી આઠ મિનિટ માટે કોબીસને ચડવા દઈએ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર.
સાત આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો કોબીસ આપણું સરસ ચડી ગયું છે. વચ્ચે ઢાંકણ ખોલીને એક બે વાર એને મિક્સ કરી લેવાનું છે, નહીં તો શાક તમારું તળિયામાં ચોંટી જશે. તો હવે છેલ્લે એની અંદર આપણે એક મોટી સાઇઝનું બારીક કાપેલું ટામેટું ઉમેરી દઈશું. ગ્રામમાં એકસો વીસ ગ્રામનું એક મોટું ટામેટું લઈને બારીક કાપી લીધું છે. એક ચમચી આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ. ખાસ જે ટામેટું છે બધા જ શાકભાજી ચડી જાય પછી તમારે છેલ્લે જ ઉમેરવાનું છે. જો તમે ટામેટું સ્ટાર્ટિંગમાં ઉમેરી દેશો તો શાકભાજી ચડવામાં ઘણો સમય લાગી જશે. તો ટામેટું ઉમેર્યા પછી ઢાંકીને બે ત્રણ મિનિટ મેં એને ફરીથી ચડવા દીધું હતું અને તમે જોઈ શકો છો આપણું ટેસ્ટી કોબીજનું શાક રેડી છે. તો છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને લીલું લસણ ઉમેરી દઈશું. લીલું લસણ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો તમને ના ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. એકદમ સિમ્પલ આ શાક છે, જે મારા ઘરમાં હું બનાવું છું એ જ રીત મેં તમારી સાથે શેર કરી છે. તમે તમારા ઘરમાં આ કોબીજનું શાક કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવશો. ગરમા ગરમ આ શાકને તમે રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. ડ્રાય સબ્જી છે તો લંચ બોક્સમાં પણ આરામથી પેક કરીને આપી શકાય છે. અને આટલી ક્વોન્ટિટીમાં આ શાક ચાર વ્યક્તિને થઈ રહે એટલું બનાવ્યું છે. તો રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.